નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા તેને સાંભળીને વધુ સમજી શકશો. તો જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તો, મારા રામ રામ, જય સીતારામ. હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. ચાલો આ ઈચ્છા સાથે આગળ વધીએ. શું તમે દુશ્મનોથી પરેશાન છો અથવા તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યું છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે. તો વિડિયો અંત સુધી જોતા રહો. દુશ્મનોથી મુક્તિ માટે ચંપલનો ઉપાય એક પ્રાચીન તાંત્રિક અને જ્યોતિષીય ઉપાય છે, જે દુશ્મનોથી મુક્તિ મેળવવા અને રક્ષણ મેળવવા માટે કરવામાં આવે છે. આ ઉપાય ખાસ કરીને એવા લોકો માટે ફાયદાકારક છે જેઓ દુશ્મનો, વિરોધીઓ અથવા નકારાત્મક શક્તિઓને કારણે તેમના જીવનમાં મુશ્કેલીમાં છે. આ ઉપાયનો આધાર તંત્ર, શાસ્ત્ર અને લોક છે. તે પરંપરાઓમાં જોવા મળે છે જેમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે પ્રતીકાત્મક માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. ચંપલનો ઉપાય દુશ્મન પર તાંત્રિક અસર કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાયમાં ખાસ રીતે ઉપયોગમાં લેવાતા ચંપલનો ઉપયોગ કરીને દુશ્મનને નિયંત્રિત કરવા, અવરોધો દૂર કરવા અને વ્યક્તિનું રક્ષણ સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં ચંપલને પૃથ્વીને સ્પર્શતું માધ્યમ માનવામાં આવે છે. તે આપણા શરીરમાંથી ઉર્જા શોષી લે છે અને નકારાત્મક ઉર્જા શોષવામાં મદદ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિના ચંપલનો ઉપયોગ તાંત્રિક પદ્ધતિઓથી કરવામાં આવે છે, ત્યારે તે દુશ્મન પર માનસિક અને આધ્યાત્મિક અસર કરી શકે છે. ચંપલનો ઉપાય કેવી રીતે કાર્ય કરે છે? ચંપલનો ઉપાય દુશ્મનની નકારાત્મકતાને તેના તરફ ફેરવે છે. તે દુશ્મનના મનમાં મૂંઝવણ, ભય અને અસ્થિરતા પેદા કરે છે. તે દુશ્મનને માનસિક રીતે નબળો પાડે છે અને તેના દુષ્ટ ઈરાદાઓને નિષ્ક્રિય કરે છે. ક્યારેક આ ઉપાય દુશ્મનને તમારા માર્ગ પરથી દૂર કરવામાં મદદ કરી શકે છે. અહીં ચંપલથી પાંચ વાર મારવાથી દુશ્મનનું કાઉન્ટડાઉન શરૂ થશે. જો તમારા જીવનમાં દુશ્મનો વધી રહ્યા છે અથવા દુશ્મનો તમને ખૂબ પરેશાન કરી રહ્યા છે, તો તમારા દુશ્મનોની સંખ્યા એટલી વધી રહી છે કે તમને ખબર પણ નથી, કારણ કે તમે ગુપ્ત દુશ્મનોથી પણ પરેશાન છો અને કોઈ તમારા પર સામેથી પણ હુમલો કરી રહ્યું છે અથવા તમને ગુપ્ત દુશ્મનોની ખબર નથી. પરંતુ કેટલાક લોકો એવા છે જે સામેથી હુમલો કરી રહ્યા છે, સામેથી તમને ખરાબ વાતો કહી રહ્યા છે, તમારો વ્યવસાય હડપ કરવાનો વિચાર કરી રહ્યા છે, તમારું ઘર કે કોઈ પણ મિલકત, કોઈ પણ જગ્યા હડપ કરવાનો વિચાર કરી રહ્યા છે. તેમની તમારા પર ખરાબ નજર છે કે તમારી સાથે કંઈક ખોટું થાય છે, જેથી તેઓ તમારી જગ્યા હડપ કરી શકે. જો તેઓ તમારી મિલકત હડપ કરી લે તો સમજો કે હવે તમારે તમારા દુશ્મનોને ધૂળ ચટાડવાની જરૂર છે. તો જુઓ, તમારે ફક્ત તેમને ચંપલથી પાંચ વાર મારવાનું છે. તે કેવી રીતે કરવું અમે તમને વિડીયોમાં બધું જણાવીશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને તે ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા જેઓ હનુમાનજી મહારાજના સાચા ભક્ત છો તેઓ સૌ પ્રથમ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમની કૃપાથી જ આ વિડિયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવ તમારી ઈચ્છા શક્ય તેટલી ઝડપથી પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. જુઓ, દુશ્મન તમારી સામે છે કે ગુપ્ત દુશ્મન હોય, તમારે ફક્ત આ નાનો ઉપાય ચંપલથી કરવાનો છે અને તમારા બધા દુશ્મનોનો પરાજય થશે. એનો અર્થ એ કે છુપાયેલા દુશ્મનોને પણ તમારી સામે નમવું પડશે અને જો કોઈ તમને ખુલ્લેઆમ પરેશાન કરી રહ્યું છે તો તે દુશ્મન પણ તમારો દુશ્મન બની જશે, તેનો નાશ પણ થશે, તેની બધી શક્તિ ખતમ થઈ જશે. જ્યારે તમે ચંપલનો આ નાનો ઉપાય કરો છો ત્યારે તમારે ફક્ત આ ઉપાય તમારા ઘરે જ કરવાનો છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, કોઈ પૈસા ખર્ચવાની જરૂર નથી. તમારે ફક્ત તમારું એક ચંપલ લેવાનું છે અને ફક્ત તેનાથી જ ઉપાય કરવાનો છે. તમે કોઈ પણ પ્રકારના ચંપલ લઈ શકો છો, જૂના કે નવા, કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. જુઓ, તમે આ ઉપાય રાત્રે કરી શકો છો કે સવારે, તમે બપોરે પણ કરી શકો છો, એવું કંઈ નથી. પરંતુ જો તમે રાત્રે કરો તો તે વધુ સારું છે. હવે જો તમારે ઘરે જ ઉપાય કરવાનો હોય તો તમે આ ઉપાય સરળતાથી રાત્રે કરી શકો છો. જુઓ, સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે જો તમે ઈચ્છો તો તમે આ તમારા બાથરૂમમાં કરી શકો છો અથવા જ્યાં તમને લાગે કે તમારા ઘરમાં થોડી સિમેન્ટવાળી જગ્યા છે જ્યાં તમે કોગળા કરી શકો તમારે ત્યાં જઈને આ ઉપાય કરવો પડશે. જો બાથરૂમ હોય તો તે બાથરૂમમાં કરો અથવા તમારા ઘરમાં જ્યાં નળ હોય તમે ત્યાં પણ કરી શકો છો. હવે જુઓ, તમારે આમાં લાત મારવી પડશે, તેથી તમે આ ઉપાય વોશ બેસિન પાસે કરી શકતા નથી, કારણ કે તમારે જમીન પર લાત મારવી પડશે અને તમારે ત્યાં કોગળા પણ કરવા પડશે. આ પાણીનો ઉપાય છે અને આમાં સૌથી મહત્વની વસ્તુ તમારા ચપ્પલ છે, જેનાથી તમારે ઉપાય કરવાનો છે. સૌપ્રથમ જુઓ કે તમારે શું કરવાનું છે. જો સ્ત્રીઓ ઉપાય કરે તો સ્ત્રીઓ કયા પગના ચપ્પલ પહેરશે? સ્ત્રીઓએ તેમના ડાબા પગના ચપ્પલ પહેરવા પડશે. આ ઉપાય કરતી સ્ત્રીઓએ તે ધ્યાન રાખવું પડશે. હવે પુરુષોએ કયા ચંપલ લેવા જોઈએ? તમારા જમણા પગના ચંપલ, જૂતા, તમારી પાસે જે કંઈ હોય તમે તે લઈ શકો છો. જમણા પગના ચંપલ કે જૂતા પુરુષોએ લેવા પડશે અને જમણા પગ માટે ચંપલ કે બેલેટ સ્ત્રીઓ જે કંઈ પહેરે છે તેમણે તે લેવા પડશે. હવે તમારે આ ચંપલ લઈને તમારા ઘરમાં જ્યાં તમે કોગળા કરી શકો ત્યાં જવાનું છે. તેની સાથે પાણીનો એક ગ્લાસ ભરો અથવા તમારા ઘરમાં જ્યાં પણ તમે કોગળા કરી શકો ત્યાં ગ્લાસ ભરો. તમારે ત્યાં પહોંચવાનું છે. સૌપ્રથમ તમારે તમારા મોંમાં પાણી ભરવાનું છે. એવું નથી કે તમારે ગ્લાસમાં જેટલું પાણી લીધું છે તેટલું ભરવું પડશે. તમારે તમારા મોંમાં જેટલું પાણી આવી શકે તેટલું ભરવું પડશે. જ્યારે તમે ગ્લાસથી કોગળા કરો છો અને સાથે જ તમારે તમારા દુશ્મનનું નામ વિચારવું પડશે. તમે બોલી શકતા નથી, તમારા મોંમાં પાણી હશે એટલે તમારે તમારા મનમાં તમારા દુશ્મનનું નામ વિચારવું પડશે. જો તમને ખબર ન હોય કે તે દુશ્મન કોણ છે, કોણ તમારું ખરાબ કરી રહ્યું છે, કોણ તમારા કામમાં અવરોધ લાવી રહ્યું છે, કોણ તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યું છે, કારણ કે ઘણી વખત મિત્રો પણ દુશ્મન બની જાય છે. તો તમે એક ટકા પણ જાણતા નથી કે તે વ્યક્તિ કોણ છે, તો પણ તમારે વિચારવું જોઈએ કે જેઓ હવે મારા દુશ્મન છે તેઓ ટકી શકશે નહીં, તેઓ ક્યાંય રહેશે નહીં, તેમની શક્તિ નબળી પડી જશે, એટલે કે બધી શક્તિ સમાપ્ત થઈ જશે અને તેમના દુષ્ટ કાર્યો તેમની પાસે પાછા ફરશે. આ સાથે જો તમારી સાથે કંઈ ખરાબ થઈ રહ્યું છે જેના કારણે તમે હંમેશા ડરતા રહો છો, જેમ કે તમારો વ્યવસાય ચાલતો નથી, તે વ્યવસાય જે ઘણા સમય પહેલા ચાલી રહ્યો હતો, તમારા ધંધામાં મંદી છે કે તમારી સાથે કંઈક ખરાબ થઈ રહ્યું છે, તો તમારે વિચારવું પડશે કે જે કોઈ મારી સાથે આ બધું ખોટું કરી રહ્યું છે, આ બધી વસ્તુઓ તેની પાસે પાછી ફરવી જોઈએ.
તમારું મોં પાણીથી ભરેલું હોવું જોઈએ, ત્યારે જ તમારે આ બધી બાબતો વિશે વિચારવું પડશે. આ પછી તમારે શું કરવાનું છે? જ્યારે તમે દુશ્મન વિશે બધું વિચારી લો છો કે તમે મારા જીવનમાંથી નીકળી રહ્યા છો, તમે પરાજિત થઈ રહ્યા છો, હવે મારો દુશ્મન મને કોઈ નુકસાન કરી શકશે નહીં, પછી ભલે તે ગુપ્ત દુશ્મન હોય કે સામેનો દુશ્મન. તેમના વિશે વિચાર્યા પછી તમારે શું કરવાનું છે? તમારા મોંમાં પાણી ફેરવો, તેને મોંમાં ફેરવો અને પછી તમારે કોગળા કરવા પડશે. તમારે તમારા મોંમાં બધું પાણીનો કોગળો કરી દેવો પડશે. તમારે હવે કોગળા કરવા પડશે. કોગળા કર્યા પછી જે પણ જૂતા, ચપ્પલ, બેલ્ટ તમે જે કંઈ લીધું છે, સ્ત્રીઓ ચપ્પલ લેશે અને પુરુષો ફક્ત આ જ લેશે. તમે તમારા જૂતા કે ચંપલ લઈ શકો છો. હવે ચંપલનો આગળનો ભાગ, જો તમે જૂતા કે ચંપલ લીધા હોય તો તમારે તે ચંપલ તમારા જમણા હાથમાં અથવા તમે જે પણ હાથમાં કામ કરો છો તે પકડવાનું છે, કારણ કે કેટલાક લોકો ડાબા હાથથી પણ કામ કરે છે, તેમનો ડાબો હાથ કામ કરે છે. અડધાથી વધુ લોકો બધા કામ જમણા હાથથી કરે છે. જો તમારે લખવું હોય તો તેઓ જમણા હાથથી લખે છે. તમારે ફક્ત ચંપલ ઉપાડવાનું છે અને પછી જ્યાં તમે કોગળો કર્યો છે, જો તમને દુશ્મનનું નામ ખબર હોય તો તે ચપ્પલ પર દુશ્મનનું નામ લખો. તમે શું લખ્યું છે તે જોઈ શકશો નહીં, કારણ કે તમે ચંપલથી લખશો, તમે પાણી પર લખશો, પરંતુ તમારે આ રીતે વિચારવું પડશે અને દુશ્મનનું નામ લખવું પડશે. જો તમને નામ ખબર ન હોય તો તે જ જગ્યાએ દુશ્મન લખો જ્યાં તમે કુલ કર્યું છે. આ પછી તમારે શું કરવાનું છે? તમારે તે ચંપલ પહેરવાનું છે. તમે કયા પગે પહેરશો તે જ પગે. તમે કયા પગનું ચંપલ લીધું છે? જમણો પગ અને પુરુષોએ લીધો છે ડાબો પગ. તો હવે જ્યાં તમે કુલક કર્યું છે, જ્યાં જમીન પર નામ લખેલું છે, તમારે તે ચંપલને તે ચંપલથી પાંચ વાર ઝડપથી મારવાનું છે. તમારે ચંપલ સાથે પગ નીચે મારવો પડશે. એવું નથી કે તમારે ચંપલ ઉતારીને તમારા પગ પર પહેરવું પડશે અને પછી તમારા પગને ત્યાં પાંચ વાર ખૂબ જ ઝડપથી મારવો પડશે, એવી રીતે કે જાણે તમે દુશ્મનની બધી શક્તિ અને તેના કાર્યોનો સંપૂર્ણ નાશ કરી રહ્યા છો. આ રીતે તમારે તે ચંપલથી પાંચ વાર તે જગ્યાએ મારવાનું છે જ્યાં તમે કુલક કર્યું છે. આ પછી તમારે શું કરવાનું છે? જો તમારા ઘરમાં થોડી રાખ હોય તો રાખ લો, નહીં તો થોડી માટી લો. જુઓ, શહેરમાં માટી સરળતાથી ફેલાઈ જાય છે.
તે ઘણી જગ્યાએ ઉપલબ્ધ નથી, પણ બધાના ઘરમાં કુંડા હોય છે, બધા છોડ વાવે છે. તમારે કુંડામાંથી થોડી માટી કાઢવી પડે છે. છોડ આવો ન હોવો જોઈએ. ઉદાહરણ તરીકે, જો તુલસીનો છોડ કુંડામાં વાવેલો હોય તો તમારે તેની માટી કાઢવી ન જોઈએ. તમારે આ વસ્તુનું ખૂબ કાળજીપૂર્વક ધ્યાન રાખવું પડશે. તમારે બીજા કોઈ છોડની માટી કાઢવી પડશે. અને જ્યાં તમે ખુલ્લા કૂવાને ખોદ્યો છે, તેનો અર્થ એ કે તમે તે તમારા ઘરમાં જ કર્યું છે. જ્યાં પણ તમે આ ઉપાય કર્યો છે ત્યાં તમારે બે ત્રણ ચપટી માટી નાખવી પડશે. અને માટી નાખ્યા પછી તમારે ત્યાં બે ત્રણ મગ અથવા અડધી ડોલ પાણી રેડીને માટીને સંપૂર્ણપણે ધોઈ નાખવી પડશે. તમારે ફક્ત આટલું જ કરવાનું છે અને બીજું કંઈ નહીં. તમારે આ ઉપાય ઘણી વખત કરવાની જરૂર રહેશે નહીં. તમને ફક્ત એક કે બે વારમાં જ ફાયદો થશે અને તમારા જીવનમાંથી દુશ્મનો સંપૂર્ણપણે દૂર થઈ જશે. તો કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. તમારે આ ઉપાય ફક્ત ચંપલથી પાંચ વાર મારવાનો છે. એક વાત ધ્યાનમાં રાખો કે તમે જે ચંપલનો ઉપયોગ કરો છો તે તમારે તમારા પોતાના ચંપલનો ઉપયોગ કરવાનો છે. તમે બીજા કોઈના ચંપલનો ઉપયોગ કરી શકતા નથી. આ ઉપાયમાં રાત્રે કરો કે સવારે કરો, તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો, ગમે તે દિવસે કરી શકો છો. આ પછી તમે જે પણ કામ કરો છો તે કરી શકો છો. તમે મોટામાં મોટા દુશ્મનોને પણ હરાવી શકો છો અને તેમને ધૂળ ચટાડી શકો છો. ચાલો આપણે ચંપલ સંબંધિત કેટલાક નાના પણ ખૂબ જ ચમત્કારિક સરળ ઉપાયો જાણીએ, જેને અપનાવીને તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. તો પહેલો ચમત્કારિક સરળ ઉપાય એ છે કે દુશ્મનનું નામ લઈને તેને ચંપલથી મારવો. આ એક પ્રાચીન અને એક સાબિત ઉપાય એ છે કે સૌપ્રથમ એક જૂનું ચંપલ, સફેદ કોરો કાગળ, કાળી શાહી પેન અથવા માર્કર લો. પછી તમે ઉપાય કેવી રીતે કરશો? સૌપ્રથમ એક સફેદ કાગળ લો અને તેના પર કાળી પેનથી દુશ્મનનું પૂરું નામ લખો. જો તમને દુશ્મનનું નામ ખબર ન હોય તો કોઈ છુપાયેલ દુશ્મન છે જે તમને પરેશાન કરી રહ્યો છે, તો ફક્ત તમારે દુશ્મન લખો. પછી આ કાગળને ફોલ્ડ કરો અને તેને તમારા જૂના ચંપલ નીચે મૂકો અને દરરોજ સવારે અને સાંજે આ ચંપલ પહેરીને તેને જમીન પર ત્રણ વાર જોરથી મારશો. ધ્યાન રાખો, ચંપલ મારતી વખતે તમારા દુશ્મનનું નામ લો અને કહો, તમારો નાશ થાય, મારા માર્ગમાંથી દૂર જાઓ.
આ સતત સાત કે એકવીસ દિવસ સુધી કરો. ઉપાય પૂર્ણ થયા પછી ચંપલને કોઈ નિર્જન જગ્યાએ અથવા વહેતા પાણીમાં ફેંકી દો. આ ઉપાયની અસરથી દુશ્મનની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. દુશ્મન માનસિક રીતે નબળો પડી જશે અને તે તમને નુકસાન પહોંચાડવામાં નિષ્ફળ જશે. બીજો ચમત્કારિક સરળ ઉપાય શનિવારે ચંપલનો ઉપાય છે. સૌપ્રથમ એક કાળી ચંપલ, સરસવનું તેલ અને સાત કાળા અડદની દાળના દાણા લો. પછી કોઈપણ શનિવારે રાત્રે એક કાળી ચંપલ લો, પછી તેમાં સરસવનું તેલ લગાવો અને તેમાં સાત કાળા અડદની દાળના દાણા નાખો. હવે કોઈ નિર્જન ચોકડી પર જાઓ અને તમારા દુશ્મનનું નામ લેતી વખતે આ ચંપલ છોડી દો. તેને છોડી દીધા પછી પાછળ ફરીને ઘરે આવો અને પાછા ફરીને ન જુઓ. આ ઉપાયની અસર એ છે કે તે દુશ્મનને નબળો પાડશે અને તેને તમારી વિરુદ્ધ કાવતરું કરતા અટકાવશે. તમારું રક્ષણ થશે અને દુશ્મન પોતે તેના કાર્યોનું પરિણામ ભોગવશે. ત્રીજો ચમત્કારિક સરળ ઉપાય લીંબુ અને ચંપલનો ઉપાય છે. સૌપ્રથમ એક જૂનું ચંપલ, એક લીંબુ અને એક નાનો કાળો દોરો લો. પછી એક લીંબુ લો અને તેના પર દુશ્મનનું નામ લખો. પછી આ લીંબુને એક હીણીમાં બાંધો. તેને જૂના ચંપલ નીચે દબાવો. પછી આ ચંપલ સતત સાત દિવસ સુધી પહેરો. પછી આઠમા દિવસે આ ચંપલને કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય કરવાથી દુશ્મનની ખરાબ નજર દૂર થાય છે. તમારા જીવન પર દુશ્મનનો પ્રભાવ ધીમે ધીમે ઓછો થવા લાગે છે. જો કોઈ દુશ્મન તાંત્રિક પ્રવૃત્તિઓ કરી રહ્યો હોય તો આ ઉપાય તેને નિષ્ક્રિય કરી દે છે. ભક્તો, કેટલાક વૈકલ્પિક ઉપાયો જેમ કે જ્યારે તમે ચંપલનો ઉપાય કરી શકતા નથી, જો કોઈ કારણોસર તમે પાલ ઉપાય કરી શકતા નથી, તો તમે લીંબુ અને મરચાના ઉપાય જેવા કેટલાક અન્ય તાંત્રિક ઉપાયો પણ અજમાવી શકો છો. દર મંગળવાર અને શનિવારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર સાત મરચાં અને એક લીંબુ લટકાવો. આનાથી નકારાત્મક ઉર્જા બહાર રહેશે અને દુશ્મન તમને કોઈ નુકસાન કરી શકશે નહીં. આગળનો ઉપાય છે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને દુશ્મનોને દૂર કરવા માટે હનુમાનજીને પ્રાર્થના કરો. આ ઉપાય તમારા પર કોઈ પણ તાંત્રિક ક્રિયાને બેઅસર કરી શકે છે. આગળનો ઉપાય લવિંગ અને કપૂરનો છે.
દર શનિવારે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ નાખો. આ દુશ્મનોના અવરોધોને દૂર કરે છે અને સફળતા લાવે છે. ભક્તો, ચંપલના ઉપાય દરમિયાન કેટલીક સુરક્ષા અને સાવચેતીઓ છે જે ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જેમ કે ઉપાય ફક્ત તે દુશ્મનો માટે કરો જે તમને માનસિક અથવા શારીરિક રીતે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઉપાય કર્યા પછી તમારા મનમાં ડર ન રાખો, પરંતુ તે સંપૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધાથી કરો. ઉપાય ગુપ્ત રાખો અને કોઈને કહો નહીં. ચંપલને યોગ્ય જગ્યાએ છોડી દો, નહીં તો ઉપાયની અસર ઓછી થઈ શકે છે. ઉપાય દરમિયાન પાછળ ન જુઓ, નહીં તો અસરનો અંત આવી શકે છે. ભક્તો, ચંપલનો ઉપાય દુશ્મનોથી છુટકારો મેળવવા માટે એક શક્તિશાળી ઉપાય છે. આ એક તાંત્રિક ઉપાય છે જે યોગ્ય રીતે કરવામાં આવે તો અસરકારક પરિણામો આપે છે. આ ઉપાય દુશ્મનને માનસિક રીતે નબળો પાડી શકે છે, તેની નકારાત્મક ઉર્જાનો નાશ કરી શકે છે અને તમને રક્ષણ પૂરું પાડી શકે છે. જો કે આ ઉપાય કરતા પહેલા સારા ઈરાદાથી કરો અને ધ્યાનમાં રાખો કે ઉપાય ફક્ત સ્વબચાવ માટે કરવો જોઈએ અને કોઈને અન્યાયી રીતે નુકસાન પહોંચાડવા માટે ન કરવો જોઈએ. જો શક્ય હોય તો મંત્ર જાપ, હનુમાન ચાલીસાનો પાઠ અથવા ભગવાનને પ્રાર્થના જેવા સકારાત્મક પગલાં અપનાવો. આનાથી દુશ્મનના અવરોધો પણ દૂર થઈ શકે છે અને તમને માનસિક શાંતિ મળશે. તો જુઓ, મેં તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.